વારસદાર પ્રકરણ 25, લેખક શ્રી અશ્વિન રાવલ. લગ્ન માટે અખાત્રીજનો દિવસ ફાઇનલ થઈ ગયો અને ઝાલા સાહેબે શ્યામકુંજ બાન્કેટ હોલ પણ બુક કરાવી દીધો. લગ્નને માંડ 15 દિવસ બાકી હતા. મંથનને પોતાને તો કોઈ ખાસ તૈયારી કરવાની ન હતી, પરંતુ અદિતિ માટે નવા દાગીના બનાવવાના હતા. પોતે હવે ઝાલા સાહેબના પ્રતાપે 25 કરોડનો માલિક બની ગયો હતો, એટલે પોતાની પત્ની અને એ પણ ઝાલા સાહેબની જ દીકરી માટે 20-25 તોલાના દાગીના તો બનાવવા જ પડે. લોકરમાં આટલા બધા જૂના દાગીના પડ્યા હતા તો હવે નવું સોનું લેવાનો કોઈ મતલબ ન હતો.
અંકલ, અદિતિ માટે મારે નવા દાગીના બનાવવા પડશે. હું વિચારું છું કે અમદાવાદ જઈને લોકરમાંથી સોનાના જૂના દાગીના હું અહીં લઈ આવું, જેથી એમાંથી જરૂરી નવી ડિઝાઇનની જ્વેલરી બનાવી શકાય.
મંથને બીજા દિવસે ફોન ઉપર ઝાલા અંકલને પૂછ્યું.
તમારો વિચાર બરાબર છે. અત્યારે સોનાના ભાવ આસમાને છે અને એ સોનું પણ ત્યાં પડી જ રહ્યું છે. એના કરતાં એમાંથી જ નવા દાગીના ઘડાવી શકાય.
અંકલ બોલ્યા. મંથને એ જ દિવસે સાંજનું ફ્લાઇટ પકડી લીધું અને રાત્રે અમદાવાદ પહોંચી ગયો. ઘરે પહોંચ્યો ત્યારે રાત્રે 10 વાગી ગયા હતા. પોળમાં બધા વહેલા સૂઈ જતા હતા, એટલે રાત્રે જાજી પૂછપરછ ન થઈ. સવારે વહેલા ઉઠીને મંથન મંજુમાસીને બોલાવી લાવ્યો અને ઘર સાફ કરાવી દીધું અને પાણી ભરાવી દીધું. સાંજે તો મુંબઈ જવા નીકળી જવાનો હતો, એટલે બીજું કંઈ કામ ન હતું. છતાં મંજુમાસીને એણે 100 રૂપિયા આપ્યા. સવારે માળા કરીને એ 7:30 વાગે જયેશની હોટેલ ઉપર પહોંચી ગયો.
અરે આવ આવ મંથન, મુંબઈથી ક્યારે આવ્યો તું? રાત્રે 10 વાગ્યાના ફ્લાઇટમાં આવ્યો. કેમનું ચાલે છે તમારું અને શિલ્પાનું?
મંથને પૂછ્યું.
એના માટે તો તારો આભારી છું દોસ્ત. સરસ છોકરી શોધી આપી છે. કામકાજમાં અને રસોઈમાં પણ બહુ જ હોશિયાર છે. હું બહુ જ ખુશ છું, બોલ. સારું, હવે સાંભળ. મારા લગ્ન અખાત્રીજના દિવસે છે. મને ખબર છે કે તારા લગ્ન અખાત્રીજના 2 દિવસ પછી પાંચમના છે, છતાં તારે અને શિલ્પાએ મારા લગ્નમાં હાજર રહેવાનું જ છે. તમારી બંનેની ફ્લાઇટની ટિકિટ ઓનલાઈન તમને મળી જશે. સવારે આવી જજો અને રાત્રે નીકળી જજો.
મંથન બોલ્યો.
અરે વાહ, કોંગ્રેચ્યુલેશન્સ મંથન. લગ્નના સમાચાર સાંભળી ખૂબ જ આનંદ થયો. પણ 2 દિવસ પછી જ અમારા લગ્ન હોય ને અમે ત્યાં કેવી રીતે આવી શકીએ? હું કંઈ પણ સાંભળવાનો નથી. ટિકિટ તને ઓનલાઈન મળી જશે. શિલ્પાને કહી દેજે, મેરેજનું કાર્ડ પણ તને વોટ્સએપ કરી દઈશ.
મંથન બોલ્યો. જયેશ એ પછી કંઈ બોલ્યો નહીં અને એણે એના નોકર બાલુને મંથન માટે ચાનો ઓર્ડર આપ્યો. ચા પીને મંથન ઘરે આવ્યો ત્યારે પોળમાં જે પણ મળ્યા એ બધાએ મંથનના ખબર અંતર પૂછ્યા, તો સામે મંથને પણ પોળમાં સૌને પોતાના અખાત્રીજના લગ્નના સમાચાર આપ્યા.
અરે, તું તો છુપો રુસ્તમ નીકળ્યો ભાઈ. શું નામ છે વહુનું?
સવિતાબેન બોલ્યા વગર ન રહ્યા.
અદિતિ નામ છે એનું. કરોડપતિની દીકરી છે માસી. તમારા આશીર્વાદ ફળ્યા.
મંથન જો કે જાણતો જ હતો કે સવિતા માસીએ ક્યારે પણ એને લગ્નના આશીર્વાદ આપ્યા જ ન હતા. એ પછી મંથન સીધો વીણા માસીના ઘરે ગયો. વીણા માસીએ સ્પેશિયલ એના માટે ચા બનાવી.
ભલે તું ચા પીને આવ્યો, પણ આજે મારા હાથની ચા પીવી જ પડશે મંથન.
માસી પ્રેમથી બોલ્યા.
માસી, અખાત્રીજના દિવસે મારા એડવોકેટ ઝાલાની દીકરી અદિતિ સાથે લગ્ન છે અને તમારે મારી મા તરીકે હાજરી આપવાની જ છે. જયેશ અને શિલ્પા પણ આવવાના છે, એટલે એમની સાથે તમારી ફ્લાઇટની ટિકિટ પણ મોકલીશ. તમે એમની સાથે જાવજો. અને એણે ખિસ્સામાંથી 7,000 કાઢીને માસીને આપ્યા. લગ્ન માટે રતનપોળમાં જઈને એક ભારે સાડી લઈ લેજો, કારણ કે મને સાડીઓ ખરીદતા આવડતી નથી. તોરલના વરની પણ સાડીઓની ત્યાં દુકાન છે, તો રંજન માસીને સાથે લઈ જઈને ત્યાંથી પણ ખરીદી શકો.
મંથન બોલ્યો.
ભારેમાની સાડી તો મારી પાસે પણ હશે. પૈસાની મારે કોઈ જરૂર નથી બેટા, વીણા માસી બોલ્યા.
સાડીઓમાં લેટેસ્ટ ફેશન હવે આવી ગઈ છે માસી. તમારા જમાનાની સાડી ત્યાં શોભે નહીં. ચાલો હવે હું જાઉં છું. તમને એરપોર્ટ ઉપર લેવા આવી જઈશ. અહીંથી જયેશની સાથે જાવજો. બીજી બે ત્રણ સાડીઓ અને કપડાં પણ સાથે રાખજો, કારણ કે લગ્ન પછી 8-10 દિવસ તો રોકાવું જ પડશે અને તમે કાયમ માટે રોકાઈ જાઓ તો મને ખૂબ જ આનંદ થશે.
મંથન બોલ્યો અને ઊભો થયો. 11 વાગે જમવા માટે મંથન ચાલતો ચાલતો બહાર નીકળ્યો ત્યારે સાથે એણે ખાલી બેગ પણ લઈ લીધી. એ પછી સૌથી પહેલાં જયેશની હોટલ ઉપર ગયો.
અરે જયેશ, તને કહેવાનું ભૂલી ગયો. મારી સામેવાળા વીણા માસી પણ તારી સાથે જ મુંબઈ આવશે. એમની ટિકિટ પણ તારા મોબાઈલમાં મોકલી આપીશ. તું સંભાળીને એમને લેતો આવજે.
મંથન બોલ્યો.
વાંધો નહીં, એ તો આપણી પોળમાં જ છે, એટલે હું મારી સાથે જ લેતો આવીશ.
જયેશ બોલ્યો.
હું ડ્રાઇવિંગ સ્કૂલવાળા રફીકના ત્યાં જાઉં છું. એ પણ મારો ખાસ મિત્ર છે. એને પણ મુંબઈનું આમંત્રણ આપું છું. જો એ હા પાડશે તો એ પણ તમારા લોકોની સાથે જ આવશે. એની ટિકિટ તો હું ડાયરેક્ટ એને જ મોકલી આપીશ.
મંથન બોલ્યો. એ પછી મંથન ચાલતો ચાલતો રફીકને મળવા ગયો. બાઇક એ મુંબઈ લઈ ગયો હતો, એટલે આજે એણે બધે ચાલતા જવાનું જ નક્કી કર્યું.
અરે મંથન, કબ આયા મુંબઈ સે? સબ ખૈરિયત?
રફીક મંથનને જોઈને જ બોલી ઉઠ્યો.
અખાત્રીજના દિવસે મારા લગ્ન છે. તારે મુંબઈ બોરીવલી આવી જવાનું છે. ફ્લાઇટની ટિકિટ તારા મોબાઈલ પર ઓનલાઈન મળી જશે. મામુને મળવાનું મન હોય તો આગલા દિવસની ટિકિટ મોકલું. આવવાનું ફરજિયાત છે. જાનિયામાં બે ત્રણ જણા તો જોઈએ ને ભાઈ. હોટલવાળો જયેશ પણ આવે છે. મંથન બોલ્યો. તુજે તો મેં ના બોલી નહીં શકતા. એક કામ કર, અગલે દિન સુબહ કી ही ટિકિટ भेज दे. क्या નામ હે ભાભીજાન કા? અદિતિ ઝાલા. કરોડપતિની દીકરી છે. મારા પપ્પાના બિઝનેસ પાર્ટનર હતા. મુંબઈમાં હવે એમની સાથે રાખીને કન્સ્ટ્રક્શનના બિઝનેસમાં ઝંપલાવું છું. મંથને હસીને કહ્યું.
बहुत किस्मत वाला है तू भाई. चलो, अच्छा लगा, मैं पक्का आ जाऊंगा. मैरिज हॉल का एड्रेस भेज देना. રફીક બોલ્યો. મારા મેરેજનું કાર્ડ હું તને વોટ્સએપ કરી દઈશ. મામુજાનને મળે તો મોટી રકમનું સેટિંગ થાય એવું કરજે. મંથન બોલ્યો અને ત્યાંથી સીધો બેંકમાં ગયો.
લોકરમાં જઈને એણે દાગીના ભરેલી પ્લાસ્ટિકની બેગ બહાર કાઢી. 38 લાખ રૂપિયાની કેશ પણ ઉપાડી લીધી. એ બધું એણે બેગમાં મૂકીને બેગ પીઠ ઉપર લટકાવી દીધી. ત્યાંથી ચાલતો ચાલતો એ જય પોતાના ઘરે પહોંચી ગયો. ઘરે જઈને તમામ રકમ અને જ્વેલરી સૂટકેસમાં મૂકી દીધી. એ પછી શાંતિથી એ ઉર્મિલા માસીના ત્યાં જઈને જમી આવ્યો. થોડો આરામ કર્યો. સાથે જોખમ હતું એટલે એણે ફ્લાઇટના બદલે તત્કાલમાં ગુજરાત મેલની ફર્સ્ટ ક્લાસ એસીની ટિકિટ કઢાવી લીધી. સવારે 6 વાગે બોરીવલી ઉતરીને સીધો જ ઝાલા અંકલના ઘરે જ ગયો. અગાઉથી એણે ફોન કરી દીધો હતો. મયુર ટાવર પહોંચીને નહાઈ ધોઈને એ ફ્રેશ થઈ ગયો. ચા તૈયાર થઈ ગઈ હતી એટલે એ સીધો ડાઇનિંગ ટેબલ ઉપર જ ગયો. અદિતિએ ચાની સાથે ગરમાગરમ ઢોકળા પીરસ્યા હતા. મંથન આવવાનો હતો એટલે એ વહેલી ઉઠી ગઈ હતી.
અંકલ, તમે જે ગોલ્ડ જ્વેલરી મને આપેલી હતી એ તમામ હું અહીં લઈ આવ્યો છું. અદિતિને જે પણ દાગીના બનાવવાની ઈચ્છા હોય એ આમાંથી બનાવી દેજો. મને આમાં કંઈ ખબર નહીં પડે. બાકીની જે પણ જ્વેલરી વધે તે હું અહીંયા બેંકના લોકરમાં મૂકી દઈશ. હવે અમદાવાદના લોકરમાં રાખવાનો કોઈ મતલબ નથી. મંથને સવારે ચા પીતા પીતા કહ્યું.
તમે જ્વેલરીની બિલકુલ ચિંતા ના કરો, એ તમારી જમાનત છે. અદિતિને સાથે લઈને જ જઈશું અને એને જે પણ ડિઝાઇનો ગમે અને જે જે દાગીના બનાવવા હોય એ પ્રમાણે સામે ગોલ્ડ આપીશું. એક એક ગ્રામનો હિસાબ રાખીશું, સરયુબા બોલ્યા.
અરે મમ્મી, મારા કહેવાનો મતલબ એવો જરા પણ નથી. તમે બધું તમારી પાસે રાખશો તોય મને કોઈ ફરક નથી પડતો. જે છે એ બધું અદિતિનું જ છે હવે.
મંથન બોલ્યો. જમાઈના હકનું જે છે એમાંથી અમારે કંઈ પણ ના ખપે અને તમે તો પાછા ભૂદેવ છો. ઘરેણાં બનાવતા જે પણ વધે એ પાછું તમે લોકરમાં મૂકી દેજો, સરયુબા બોલ્યા.
અને તમે અદિતિના સેટ વગેરે જે પણ ખરીદો એમાં જરા પણ સમાધાન ના કરશો. એને જે પણ ગમે તે તૈયાર લેજો અથવા તો બનાવવાનો ઓર્ડર આપજો. હવે એ મારા ઘરની લક્ષ્મી છે.
મંથન બોલ્યો. મંથનની વાત સાંભળીને સામે જ બેઠેલી અદિતિ એકદમ ભાવુક થઈ ગઈ. મંથન માટે એના મનમાં એટલો બધો ભાવ જાગ્યો કે જો મમ્મી પપ્પા ના હોત તો અત્યારે મંથનને વળગી પડી હોત. હવે જમવામાં તમારા માટે શું બનાવું? ઘરનું ખાવાની ઈચ્છા છે કે ક્યાંય બહાર જવું છે? અદિતિ મંથનની સામે જોઈને બોલી.
Good idea. તો ચાલો, આજે આપણે બધા બહાર જમી લઈએ. તમને લોકોને પણ થોડો આરામ મળશે.
મંથન બોલ્યો.
તો પછી આપણે ઝાયકા ક્લબમાં જ જઈએ. પંજાબી ફૂડ ત્યાં સારું મળે છે. ગુજરાતી તો રોજ ઘરમાં ખાઈએ જ છીએ, ઝાલા અંકલ બોલ્યા. હા પપ્પા, એ સરસ રહેશે. હું બે ત્રણ વાર ત્યાં ગયેલી છું, અદિતિ બોલી. છેવટે ઝાયકા ક્લબમાં જમવાનું નક્કી કર્યું અને બપોરે 1 વાગે આખો પરિવાર ત્યાં પહોંચી ગયો. 20એક મિનિટ જેવું વેટિંગ રહ્યું, પરંતુ છેવટે એમનો નંબર પણ લાગી ગયો.
મંથન કુમાર, તમને શું ફાવશે?
ઝાલા અંકલ બોલ્યા.
લેડીઝ ફર્સ્ટ. અદિતિની પસંદ એ મારી પસંદ.
મંથન બોલ્યો અને બધા હસી પડ્યા.
છેવટે અદિતિએ બટર કુલચા, પનીર લબાબદાર, વેજીટેબલ મહારાજા, જીરા રાઈસ અને દાલ કોલ્હાપુરીનો ઓર્ડર બુક કરાવ્યો. સાથે ફ્રાઈડ પાપડ અને બટર મિલ્કનો પણ ઓર્ડર આપ્યો. નામ પ્રમાણે રેસ્ટોરન્ટ ઘણી સારી હતી અને ફૂડનો ટેસ્ટ પણ સરસ હતો. ના પાડી છતાં બિલ મંથને ચૂકવી દીધું. જમ્યા પછી ઝાલા અંકલને ત્યાં થોડો આરામ કરીને મંથન સાંજે ચા પાણી પીને રિક્ષામાં જ મલાડ જવા માટે નીકળી ગયો. ઝાલા અંકલે ગાડીમાં મૂકી જવાની વાત કરી, પરંતુ મંથને ના પાડી. સુંદરનગર પહોંચીને એણે દેવીબેનને ફોન કર્યો અને રસોઈ કરી જવાનું કહી દીધું. બીજા દિવસે એણે દેના બેંકમાં જઈને લોકર લઈ લીધું અને 30 લાખ રૂપિયા રોકડા લોકરમાં મૂકી દીધા. 8 લાખ જેટલી કેશ એણે ઘરની તિજોરીમાં જ ગોઠવી દીધી. લગ્નનો દિવસ પણ નજીક આવી ગયો. અદિતિએ 30 તોલા જેટલા જૂના દાગીના આપીને ગળાનો સુંદર હાર, ચેઇન, કાનના ઇયરિંગ્સ અને વીંટીનો સેટ બનાવી દીધો હતો. મંથન માટે પણ ઝાલા અંકલે રેમન્ડનો ગ્રે કલરનો સુંદર સ્યુટ સેવડાવ્યો હતો. હોલ ઉપર ફૂલહારની વ્યવસ્થા હતી. હોલને લાખો રૂપિયા ખર્ચીને સજાવ્યો હતો. જયેશ, રફીક, શિલ્પા અને વીણામાસી સાથે મંથને હોલમાં સવારે 9 વાગે પ્રવેશ કર્યો ત્યારે ઝાલા સાહેબે બેન્ડ વાજા અને શરણાઈથી ભવ્ય સ્વાગત કર્યું હતું. હોલમાં પ્રવેશતા જ ફૂલોની વૃષ્ટિ પણ કરી હતી. આટલું દમામદાર અને રજવાડી સ્વાગત જોઈને વીણામાસી તથા જયેશ, શિલ્પા વગેરે આશ્ચર્ય પામી ગયા હતા. મંથનના કિસ્મતે ખરેખર બહુ મોટી હરણફાળ ભરી દીધી હતી. ઝાલા સાહેબના તમામ મહેમાનો પણ મંથનને જોઈને ખુશ થઈ ગયા કે જમાઈ તો ખરેખર ખૂબ જ સારો શોધ્યો હતો. આ બાજુ અમદાવાદમાં તોરલ શાહપુરના લાલાકાકા કમ્યુનિટી હોલમાં સજીધજીને તૈયાર બેઠી હતી અને જાનૈયાઓની રાહ જોવાતી હતી. કાંતિલાલ હરખમાં દોડાદોડી કરી રહ્યા હતા, પરંતુ તોરલના હૈયામાં લગ્નનો કોઈ જ ઉમંગ ન હતો.